હા, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. અત્યારે મેં એક વિડીયો અપલોડ કરી રહ્યો છું જે ડાંગર રોપાઈ ગઈ હતી અને પછી છેલ્લે હપ્તે અમે વેસ્ટીજની હ્યુમિક ગ્રેન્યુઅલ અને એગ્રી એટી ટુ આપેલ છે ખેતરમાં, અને એ અડધા વીઘામાં જ અઢીસો કિલો ડાંગર ઉપજ આપી છે. અડધા કિલોમાં છેલ્લા હપ્તે આપી છે. જો શરૂઆતથી આપણી વેસ્ટીજની પ્રોડક્ટ વાપરી હોત તો રિઝલ્ટ કંઈક અલગ હતું, પણ આમણે છેલ્લા હપ્તે આપણે ડાંગરની પાકમાં વસ્તુ આપેલી છે. તો આપણે એ વિડીયો જોઈએ. ઓકે, thank you. એ મારે ઉમેરવાનું રહી ગયું હતું એટલે મારે આ એડ કરવું પડશે. મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે. આ ડાંગર આપણા ખેતરમાંથી બહાર આવી ગઈ છે અને એમને અડધા વીઘામાં જ વાપરેલી હતી, તો અડધા વીઘામાં એમને જ વાપરેલી છે. તો ખેડૂત મિત્રના મોઢે સાંભળે, કેટલી નીકળી છે આ ડાંગર આપણા અડધા વીઘામાં વાપરી તો?
સો કિલો છે.
સો કિલો એટલે દસ થેલી,
હા, દસ ઠેલી છે, પચીસ પચીસ કિલોની છે દસ ઠેલી.
દસ થેલી તો અઢીસો કિલો નીકળી છે અડધા વીઘામાં વાપરી તો.
અડધા વીઘામાં અઢી જ કિલો મેં ખાતર વાપર્યું છે,
હા, અઢી કિલો ખાતર વાપરેલું છે તો અઢીસો કિલો નીકળી છે આપણી ડાંગર.
એક જ વાર.
તો વેસ્ટીજની એગ્રી પ્રોડક્ટનું આ રિઝલ્ટ છે. Thank you, wish you well.